મોરબીમાં ભાજપના બે નેતાઓ વચ્ચેનો ગજગ્રાહ ફરી સપાટી પર આવ્યો છે. ભાજપના જિલ્લા પંચાયતના પ્રમુખ અજય લોરિયા અને મોરબીના ધારાસભ્ય કાંતિ અમૃતિયા વચ્ચેની લડાઈ વધુ એકવાર ટોક ઓફ the town બની છે. બંને એકબીજા પર ગંભીર આક્ષેપો કરી રહ્યા છે. જોઈ લો. મોરબી ભાજપમાં વિખવાદ, જિલ્લા પંચાયતના પ્રમુખ અને ધારાસભ્ય સામસામે. અજય લોરિયાએ કાંતિ અમૃતિયા પર સાધ્યું નિશાન. ચેલેન્જ પોલિટિક્સ વચ્ચે ભાજપના નેતા જ કાંતિ અમૃતિયાના વિરોધમાં ઉભા થયા છે. ભાજપ નેતા અજય લોરિયાના પ્રહારો પછી ઘેરાયેલા કાંતિ અમૃતિયાએ મૌન તોડ્યું. વિરોધીઓ બદનામ કરી રહ્યા હોવાનો કાંતિ અમૃતિયાએ દાવો કર્યો. તેમણે કહ્યું કે મારા આવવાથી ઘણાની દુકાનો બંધ થઈ ગઈ. સમય આવશે ત્યારે હું મારા વિરોધીઓને છોડીશ નહીં.
મારા વિરોધિયા તો એમાં શું હોય, પક્ષવાળા તો હોય, પક્ષ તો કામ કરે, આમ આદમી કરે, કોંગ્રેસ કરે, પણ અમુકને ઘણા બધાની દુકાનો બંધ થઈ ગઈ છે. અને ટીવીમાં જોજો તમે જે કામ કરતા હોય એને, કોઈના પંપ વેચી ગયા છે, નગરપાલિકાને ડીઝલ દેતા હતા, પાંત્રીસ પાંત્રીસ લાખનું બિલ બનાવતા હતા. એટલે આ બધું દુકાનો બંધ થઈ ગઈ, લુખાગીરી બંધ થઈ ગઈ છે. એટલે એવું તો રહી. અને મને ગમે છે લુખાગીરી બંધ થાય, એમાં એમાં હો દુશ્મન થાય તો મને કઈ વાંધો નહીં.
સાથે જ તેમણે કામગીરીને લઈને પણ કેટલાક ખુલાસા કર્યા. તેમણે કહ્યું કે કામ પૂર્ણ ન થાય તો પ્રજા મને જણાવે. મોરબીમાં છેલ્લા વર્ષોમાં વિકાસના કેટલાય કામો થયા છે અને કેટલાય કામ ચાલી રહ્યા છે.
હું જાહેરમાં ખાતરી આપું છું, કાંતિભાઈ અમૃતિયા જેટલું બોલ્યું એટલું કર્યું છે. અને આવતા દિવસોમાં પંદર દી પછી, અત્યારે આ પ્રાથમિક જે છે એ થઈ જાય ને, પંદર દી પછી લગભગ પાંચ હાથ કામ ચાલુ થઈ જાય, વળી મહિના પછી બીજા પાંચ પાંચ, એમ કન્ટિન્યુ એકવાર રિંગ થઈ જાય. કોઈ પણ કોર્પોરેશન નવી આવી છે, હજી છ મહિનાથી આવી, આવ્યા પછી એની ટીએસ ગ્રાન્ટો લાવી, આ બધું કરવાનું હોય છે. એટલે એની કાર્યવાહી ચાલુ છે અને કાર્યવાહી અમુક થઈ ગઈ છે. માનો કેનાલ રોડ છે, એનો એસ્ટિમેટ થઈ ગયો, કામે દેવાઈ ગયું, પણ અત્યારે ક્યાં પંચાવન કરોડના ખર્ચે આવા ઘણા બધા કામ થવાના છે. હું ખાતરી આપું, છ મહિનામાં અહીંયા કોર્પોરેશનના કામ ઘણા બધા થશે અને તમે કામે પણ સારા થશે. અને નબળા થાય તો તમે મને કહેજો, હું તમારા તમારા ભેગો છું.
આ વિવાદ ત્યારથી શરૂ થયો જ્યારે ભાજપ નેતા અજય લોરિયાએ કાંતિ અમૃતિયા સામે આક્ષેપ કર્યા. અજય લોરિયાએ કહ્યું કે સરકાર રૂપિયા આપે જ છે, પરંતુ વાપરતા કોને આવડે છે? બે દિવસ રાત ઉજાગરો કરી સ્વખર્ચે કામ પૂરું કર્યું હોવાનો તેમણે આક્ષેપ કર્યો. દર વર્ષે એક એક રોડ બનાવ્યો હોત તો પણ આજે પ્રશ્ન ન રહ્યો હોત. સાથે જ તેમણે કહ્યું કે દાતારી મારા ડીએનએમાં છે. સિવિલ હોસ્પિટલમાં વર્ષોથી એક જ ડોક્ટર કેમ, એવો સવાલ પણ તેમણે કર્યો હતો. આમ તો મોરબી છેલ્લા કેટલાક દિવસોથી ચર્ચામાં છે. ગોપાલ ઇટાલિયા અને કાંતિ અમૃતિયા વચ્ચેની ચેલેન્જ અને લલિત કગથરાની એન્ટ્રી અને અજય લોરિયાના પ્રહારોથી કાંતિ અમૃતિયા ઘરમાં જ ઘેરાયા છે. ત્યારે જોવું રહ્યું કે ચેલેન્જના પોલિટિક્સને કાંતિ અમૃતિયા ભેદી શકશે કે કેમ. Bureau report, V T V news.